મારો શું, હું તો 3 વખત મગફળીની દવા નાખી, પણ એ મારો શું આ ડોળ પડ્યાથી મગફળી કાઢી. એટલે ફોન આવે છે પણ શું શું બોલે છે? એટલે આઢુભાઈ, હલો.
હાલો હાઢુભાઈ,
એટલે બોલો બોલો આઢુભાઈ બોલો.
એ રોમ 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 હાઢુ,
એ રોમ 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 રોમ.
શું ખાવો કો?
આ મગફળી જેઠે જેઠે ફરું રો.
એ મગફળી હારી છે હાઢુ?
મગફળી તો આઢું હારી છે.
આ અમે તો અમને કોઈ દાડો હાઢુ યાદ નહીં કરતા, પણ અમે તમને યાદ કર્યા.
એટલે આઢું હમણાં તો કોમમાં શું નહીં, એટલે કોઈ યાદ જ ના આવી એમ.
હા હા, ના ના, હાજુ હવે હાઢુ કોમ તો હોય અને તમારો વધારે આવે તમે અમે તો આવ કે ભૂલી ગયા છો.
એટલે આઢું એવું કોઈ નહીં, પણ તમે એમ કહો તમે ચમ આટલા દાડા મને યાદ કર્યા?
હા, યાદ કેમ કર્યા ખબર છે?
હા
હું એક એવી વસ્તુ લાવ્યો કે એ તમને ક્યાંય તો તમે યાદ ના આવો કે.
વે, એટલે એ શું વસ્તુ લાયા તમે વળી એવી?
હાઢુભાઈ, ઠાર લાયો, ઠાર ઠાર.
એટલે થાર.
હા હાઢુભાઈ, ઠાર લાયા તું પાછા અવાજ ના કરે અને હેડે તો બધું શિયાળો બિયાળો ઉડાડે જ ના એવી લાયા ઠાર લાયા તું.
હા, એટલે એ આઢું તારે મરસોન રોટલો ખાવાની ઓકાત નથી, તું થાર લાઈન મેલ લીધી.
અરે એ હાઢું તો મારી ઈચ્છા ઈચ્છા મેં આ તો ઠાર જ આવી છે અને તો ડાયરેક્ટ છોકરાને ના ડાયરેક્ટ ઠાર લઈને હું આવ્યો જે હતો.
ઉવે, એટલે આઢું પણ તી થાર લાવી એટલે મી લાવી જોઈને.
હાડું તો ઈ તો હાડું હાજી વાત છે. આપણે હગાઈને ઠાર એટલે આપણી થાય કે.
એટલે આપણે આઢું બે નો પેલો સંબંધ ચેવો સંબંધ?
હા, અરે આપણે સંબંધ તો હાડું ખૂબ ખૂબ આપણે હાડું.
એ હારું તાણ આઢું.
અને વાત કહું, તમે આવજો મારા ઠાર જોવા વાળા.
હા, એટલે તમારી ઠાર જોવા હું ના આવું એવું બને કઈ વળી?
એ હારું આવજો, ઠાર તો તમે જોશો ને મારી તો અવાજ ના કરે ને હેડે તો તમે જોવો ને તો કેવી લાગે આમ ખબર જ ના પડે.
એમ તો નવી પેટી છે એટલે આઢું.
હા, પેટી પેટી હાડું હજુ તો હેડિયમ ખાય નહીં.
એટલે તો આઢું હું તાત્કાલિક આવું છું, હવે હું ખેતરમાં નહીં રહો.
એ હારું હારું હાડું આવજો. અરે હાડું તો ખુશ થઈ ગયા.
એટલે તને આઢું આઢું ગાડી લાવવાની હું ખુશ ના થયું એવું બને વળી?
હા, બસ બસ બસ, હાજુ હાજુ હાડું હાડું તમે આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
<laughs> એ હારું હું આવું.
એ હા.
એટલે એ ત્યાંના ઘરમાં મરસું રોટલો ખાવાના પૈસા નતા, હીરો મોણા ઠાર લાવીને બેઠો છે, એટલે મારે જ આવવું પડશે એમ. પણ મારો શું એક વિચાર આવે છે એના પરથી કે અમારા બધા કુટુંબના ભાઈઓ રહ્યા ની એ અમારા આઢુનું ખૂબ પેલું કરી એમ કે તારો આઢું તો ઓમ છે ને તેમ છે ને કોઈ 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 કોમનો માણસ નહીં, પણ એ આ આખું કુટુંબ લઈને જવું છે અને આ કુટુંબવાળાને બધાને બતાવી દેવું છે કે મારો આઢું કોણ માણસ છે. લ્યા એટલે આ કાળો ઘોડો અને થાર ગાડી લાવ્યો છે, તો મને હવે આજ બધા ફાઈન જવા દે અને આજ તો બધે ભેગા કરીને લઈને જુ.
મારે તો મગફળી થાય છે હવે, પણ દવા બવા હવે નાખી છે. અલ્યા એ પાડો ના પાડો, અમે પગમાં ચક્કર આયા છે.
એટલે પડશે નહીં તોય આ શુરભાના જ કોઈ નહીં થાય.
ઓહો, તમે વળી કોઈક નવું કઈ ના આયા લાગો.
નવું એટલે ખતરનાક નવું કર્યું છે ને, વાત કર્યું ખાલી વાત તો આ અડધા ભયમાં પૈ જાઓ.
ગામમાંથી જે વાટ લઈને આવ્યો તો આપણે ના આવતા હો પાછા. હોય
એ વાત નહીં કશું, આ શુરભા કોઈ ગમો બમો હળગઈ નહીં આવ્યો.
હોય હળગઈ નહીં જાઓ તમે જાણવા જાણ, પછી અમારે પડવું પડે ઝઘડા.
અહીંયા વાત હબળો ખાલી, આ આખા કુટુંબના ભાઈઓ રહ્યા ની મારા આઢુની કેટલી ઉડાવી.
તો હા, અરે તારા આઢું તો અમે ફેલ છે, તો અમે ચેવું સારું છે વળી.
એટલે ઉડાવશો ઉડાવશો પણ જાણે આ વાત હોભળશો નહીં એટલે તમે આ એમ કહો કે લે એ આટલી મોટું કરી નાખ્યું તાર આઢું.
તો તમારે અને તમારા આઢું એટલા ધંધા જ છે અમે.
વાત હોભળો ખાલી, મારા આઢું રહ્યો ની થાર લાયો નવી પેટી.
શું? હા, એટલે હેડો હેડો હોય આવું કોઈ કહેતા ના. વાત કહું, તમારા આઢું ને છે ને ખાવાના પોફા છે ઘરમાં ખાવાના. શું ઠાર લાવે લ્યા?
એટલે એ તો ચહેરે પેલો અને આ હાલ તો કરોડપતિ બની ગયો છે.
સાયકલ લાવવાની વખત છે કે
એટલે હાલ હું ન્યા જ છું અને હાલ તમને કહેવા આવ્યો છું, આપણે બધાને ન્યા જવાનું છે.
કદી આબુ નહીં અમારે તો.
એટલે આ થારનું હજી મુહૂર્ત નહીં કર્યું.
અલ્યા પણ ઓલા આવે તને મુહૂર્ત કરે કે થારનું?
એટલે પણ મારા હાથે મુહૂર્ત જ કરવાનું છે બુડા.
હેડો હેડો, આવું કોઈ કહેતા ના. તમે મને બેહવા જતો તાર હું કંટાળીને આવ્યો.
તમે રહ્યા નહીં હાલ તૈયાર થઈને કમ્પ્લીટ બેહો, હું પેલા જણાઈને કનુપાન બધા હાજીને આવું.
હું ચો આવતો નહીં, હું મગફળીની દવા છોડતો તો થાચો છું બરાબર, એટલે હવે ઊંઘવું છે.
એટલે તમારી પ્રગતિ મારા આઢુએ કરી નહીં દેખાતી એમ નહીં.
એટલે પણ પ્રગતિ કરી હોય તાણ કે અમે તો કદી તમે જૂઠું જૂઠું આવું કહો જ છો અમે.
એવડી મોટી થાર લાયા છીએ તો પેડા ચેલા લાયા છીએ વિચારતો તમે.
એટલે આમ સાચી વાત છે ખોટી વાત છે?
એટલે હાથી ફોન આવ્યો હાલ તરત માર મોય ખરેખર.
ખરેખર? અરે મશ્કરી કરતા હશી.
એટલે હું પેલા મગફળીમાંથી આમ ઉડ્યો છું ને એટલો હાહે ભરાઈ ગયો છું, હાલ કેટલો હરખમાં છું.
સાચી વાત છે.
તો
તો તો વળી આવશે વળી ઠારમાં કઈ બેઠા નહીં એટલે વળી બેહારશો કે નહીં બેહારે?
એટલે આ શેઠ આપણા ઘરના ઓગણે પાછા મેળવા આવશે આપણે.
તો તો વળી આવશે. હેડો, તૈયાર જ છે અમારે તો કોઈ હો.
તૈયાર થઈ દો, હું ફટાફટ આવું. હા તો હવે બેહો, હું આવું. એ આવજો.
હારું તો મારો ઓળશો કોની તો એટલે નવે નવે કરી થાર લાવ્યો હોય સુરભાન આટો એટલે જબર કોક ચોરી બોરી બેંક બેંક તો જો નહીં લૂંટીને, પણ જે હોય આપણે શું જોવાનું. હેડો આપણે પેડા ખાતા હોય તઈ.
આવ શુભા, શુભા, આ શું કર્યું તમે?
એન્ટ્રી બાજી
પણ હાવ રળી વળી છે ની એન્ટ્રી.
આ બંદો કર્યા થઈને થાર લઈને આવે તો એન્ટ્રી વાગે કે ના વાગે?
એટલે તમે વળી ચોઈથી થાર લઈને આવતા હશો.
અલ્યા લઈને આવે તો વાગે કે ના વાગે એમ કેતો.
વાગે પણ તમારું થાર લાવવાની ઓકાત જ નહીં.
અલ્યા સમજો લાવી દીધી.
મારી વાત સાંભળો, તમારે ઘેર તો છે ને ડોશીનું રાજ ચાલે છે એટલે તમે થાર ના લાવી કો.
હા
ઓવે હા,
ચણજી એ બધા મેણો મારતા હવે બંધ કરી નાખો એમ.
એવું
એવું સમજો કે શુભાઈ થાર લાવી દીધી.
એટલે લાવી દીધી એટલે મને કોઈ ખબર નહીં પડતી શુભા.
મારા આઢું તો ઓળખો ને.
ઓવે પેલો આ મરચું વટી ખાઈ.
લ્યા ચેણજી, તમને તો બોલતે આવડતું નહીં ભલા મોણો.
ચમ લ્યા શુરભા?
લ્યા મારા હાઢુ એ નવી પેટી ઠાર ઉઠાઈ છે.
કુને?
લ્યા મારા હાઢુ એ
અલ્યા શું મશ્કરી કરો છો શુરભા તમે તો?
તો બધાને એવું જ લાગશે. અમે આ કુટુંબના ભાઈઓ રહ્યા ને એ બધાને એવું જ લાગશે.
અલ્યા પણ મન તો મોન્યામાં આવતું જ નહીં. કેમ કહું, તમારા આટું ને એ મરચું ખોડી ખોડીને ખાય છે, હવે ઈચો થાર લઈને આવતો હશે.
હા, એટલે આ નવી પેટી ઉઠાઈ છે અને મારમાં ફોન આવ્યો અને હાલ અમારે અહીંયા જવાનું છે.
હા
અને એટલે હું તમને અને આ પેલા ચહેરાજીને તો કઈ ના આવ્યો અને આ કનુભાન કહેવાનું છે તૈયાર થઈ ગયો કડે ને ધડે પેડા અને એટલી મોટી થાર લાવી એટલે પેડા તો કેટલા લાવે છે વિચારજો તમે.
હા, એટલે શુરભા મારી વાત સાંભળો, એટલે એ તો મશ્કરી કરતો હશે તમારી.
આ મશ્કરી ના કરે, કેટલા હરખમાં બોલતો હતો એ વાત કરો છો.
એવું છે શુરભા? આ તો મને થોડું થોડું એવું જ લાગે છે, કદી ના કદી તમે વાત લઈને આયા એટલે.
અલ્યા પણ મારો પગ હાલ તકતો નહીં, તમે ફટાફટ છે ને તૈયાર થઈ અને મારા ઘેર આવી દો.
હા, મને એવું લાગે છે કે તમે પગે નથી આ, તમે તે આટલા ઊંચા હેડો છો.
આ દો
ઓય અને શુરભા, એક વાત ક્યાં ભૂલી ગયો તમને, તમારા આઢું નક્કી થાર લાયા છે ને, તો તમે તમારા આઢુને ફોન કરી અને કોપરું કે ના કે હરાકમાં નરાકમાં એવી થાર રાખશી ને તો ભય પડતા જાય
શું નક્કી નક્કી. એટલે મુહૂર્તે નહીં કર્યું કે પેલા મેણી આવી ને એ નહીં ઉખાડ્યો.
ના હોય.
તાણી મન ફોન કર્યો કે તમે આવો તાણી.
તો શુભા તમે તો કનુપન હાલ, હું ફટાફટ તૈયાર થઈને બેહું એટલે ઘડા.
હા હા મારા ઘેર આવી જાવ ને કે
હારું તો તમારા ઘરે આવું હું.
હો એ આવજો.
હારું હારું. એ હા, કેટલા ખુશ થઈ ગયા છે પાછા એને આઢો થાર લાયા આમાંથી. હેડો આપણે તો શું, આપણે તો જા વળી એને હારે.
એટલે તારી આ શુરભાઈ આવે છે કે કહેવાય છે કે મોસમ મોસમ ઢાળેલો છે.
એટલે ચેરાથી, એટલે શુભા કેટલા જ્યાં?
ઓ જણાય અલ્યા એને કોઈ ગાડો થાર લાવ્યો તો તેમાં આવીને બહાર સામે તો હોય.
એટલે ચેરાથી મને કહેવા આવ્યા હતા તેમાં તો હું આવ્યો છું ફેર.
પણ તમે વાત મનાય રહી
એટલે મને નથી મનાતી, પણ આ તો શુભા એવી વાત કરતા હતા એટલે પછી મોનામાં આવી એમ.
આમ કે પકડીને તો ટકતો એમ તો. આ આયા તો આ તો આ પગ તો પગ
આયા ભાળો. અલ્યા શુભા એક વાત સાંભળો, તમે તો તમારા આઢું થાર લાયા છે અને ખુશીનું ખુશી તમે તમારો
હા
ઓવે
પગ ભાજી રહ્યો.
અલ્યા મારા આઢું લાવ્યો ને એટલે તને હું લાવ્યો.
એ અટક બટક ના આવે હોર રાખજો હવે.
અલ્યા ચહેરા એમ તો કોઈ હાલ અટક ના આવે હો.
તો હેડતો કેટલી વાર છે હેડતો હવે.
લડો હાલ તરત કનુભાન કઈ ના આવ્યું કે એટલે કનુભાન એટલે તમારું કોઈ માનતા જ નતા.
ઓવે
એક કે મારા છે ભાઈઓ માનવા તૈયાર જ નહીં થતા.
પણ ચોથી મોના
એટલે ચમ આટલું ઉડાવો તમે અમારા આઢુનું?
એટલે પણ તમારા આઢો અમને મોન્યામાં આવતું નતું કે તમારા આઢો થાર લાયો હોય.
એ તો દાહ એટલે ખબર, દાહ એટલે ખબર પડશે ને. હેડો હેડો.
હોય લડો.
લા શુરભાઈ ની શીખે કેટલે રે આજે આયા નહીં. હું તો ચાંદનો હવારા નવા બેઠો છું વાઈટ જોઈને. હવે શીખે હાથી ગાડી લાવી છે કે જૂઠું ખીસી.
Ton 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 ton.
અલ્યા અલ્યા હેડો હેડો. ઓહો કેરે આયા છે?
શુરભા, એ શુરભા,
આ પગ જોજો પગ એના.
એટલે ઓને તારા ખમાતો જ નહીં.
એટલે કનુભા અરે એન્ટ્રી વગેરે વગેરે કરી દી, ચોક હાથ બેહી જાય રો.
ઓવે
આ તો લે પણ ઈને તો આઢું થાર લાયા છે એટલે પછી હરખ શેનો હમાય.
આવે છે કે હાફ છે ગો છે કેમ ખબર?
ઓએ અલ્યા એ હાપે નહીં કોઈ નહીં, થાર છે થાર.
હા
તો હેડો તો હેડજો.
લ્યો
એટલે અરે અરે છોટે તું હરખમાં હરખમાં
અલ્યા સોચો સોચો
અલ્યા પણ કનુભા તમને ચો ખબર પડે છે ચોયથી અરે શોર્ટથી ઉપેરા ધોધો વાયર નહીં એમ નામ છે.
ઉધર. ઓએ ખબર છે એટલે સડી છે.
ઓવે
આ તેમાં સડે છે, આ હરખ સડ્યો છે. અને
હરખ
ઓવે ઓવે
ઉપર કેમ કે વાયર નહીં
અરગ તો એટલો સડ્યો છે ને કે તમને તો લઈએ નતો પણ શું ખબર છે કે આઢું કુણ માણસ છે ઈ બતાવવા લઈ દીધું.
એટલે એમ નહીં, હરખમાં હરખમાં કોઈ થઈ ના થાય, ઓર રાખજો.
ત્યાં અને કોઈ મેઠે બેઠી લાવી છે તમારે હાઢું એ
એટલે એક જણા ભાગમાં 1 કિલો પેડા આવે છે તમારે.
ના ના
તો ચેહરી ખાવા આવતા હશે.
પેડા પેડા મેળ આવે ને તો બે ખોખા ઉઠાવા.
હવે તમે તો અમે હડકાયા છો.
એ સોર સોર સોર
પેડા તો ખાવા જ પડે ને. તું ની હેડ પેલો હેડ.
લ્યો
વિભા સોર ના કહેવાય લ્યા.
સોર મારો છો.
અલ્યા સોર ના કહેવાય.
નહીં આ બોલો
પાછા વલ્યા
એ દવાઈ દે દવાઈ દે, ચેવો જાય વારકી દવાઈ દો.
જતા રહ્યા પાછા અમે હોય આવશે આવે એમ તો હોય.
હેડો કે પેડા ખાવા મળશે.
એમ તો ચેવો આવશે એમ કે તમે હેડો ખાલી.
આપણે વાય ના હોય કમાતો ઘણું છે.
એ
અલ્યા માં આઢું કેવા હતા બોલ્યા છે? અલ્યા હું તો હજી જીવતો હતો ને આઢું નહીં બોલ્યા છે.
અલ્યા શુભા તમારા આઢું વાસેડું વાળી હતી લ્યા.
શુભા
અલ્યા થાર મેલવા હારું ચોખ્ખું કરવું પડે ને.
અલ્યા આડું બધા બધા
ના ના વાત સાચી.
શુભા
આડું બધા બધા આડો હા આડું આડો
બેન
લ્યો બે આડવાડું અને મન ચાર રોમ રોમ કરશી.
આડો આડો આ આડો આડો આડો
આ શુભા
પટવા જોઈએ પટવા જો.
હો ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં
અલ્યા
મારા આડું ઘેર આવે ને બહુ
તને.
શુભા, એ શુભા ગાડી તો પછી લાવજો.
આગળ ચડે.
આ તમારા આટું ચેમ આવે છે લ્યા?
પણ
અલ્યા મહેમાન ભૂલી ગયા.
રોમ રોમ તો કરો.
આ રામ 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 રામ.
લ્યા ભલા આદમી તમે તો રોમ રોમે કરવા હેડતા નહીં.
એ તો કનુભા મારા આડું ખાંડ આવે એટલે હું બધું ભૂલી દીધું.
હા એટલે પણ એવું ના ભૂલી જવરાય.
ઉભા તો મોહો લાવો મોહો મોહો
મસલા
અલ્યા મોસલ આવી તો ભોય બેસી જાય આડું તો કહો હતો નહીં.
લ્યા કનુભા આ એવું જ છે.
પેલી એક ખુરશી લાવો
કે ભલા બગાડી લે
હરકમાં હરકમાં.
થાર ગુડ હાકી હતી ને
તાણે.
અરે પણ ઈ તો ગાડી આ જા. એ સુરભા તમારે આઢું ગાડી લાયા છે તો કેમ કોઈ ગોમનું કોઈ કૂતરે દેખાતું જ નહીં?
હા એ તો તમે બેહો તો પેલું પાણી પાવો પછી વાત બેહો બેહો આડું બેહાર તો બે
પછી બધી વાત. હું ખુરશી લાવું આડુભાઈ.
આ તો આપણી હજી આયા ગોમને કોઈ આવ્યું જ નહીં ચહેરા ભાઈ.
ઓ કનુભા,
કોઈ ના આવે એટલે ઘેર કોણ આવે?
હે
તાણે
ના ના કનુભા આવશી આવશી.
અલ્યા કનુભા બેહો ખરા તમે જો બેહો.
એટલે ખુરશી મના લો કને.
ના તમે મોસમ બેહો, અમે ખુરશી બેસ્યો.
હા રમે બે છે મારા
આડું આમ બીજું બધું રેડી છે કે
બધું રેડી જ છે હવે તો, બધું રેડી થઈ જાય નહીં હોય તોય.
તાણે?
લચે રાવી
પીવો પીવો લ્યા.
અરે આડું અમે તો ઠીક તો પણ આ બધા કેમ લાયા છે?
કીધું ને લે આઢું આપણે તમે ગાડી નહીં લાયા થાર?
હા ઠાર તો હું લાયા પણ અમારે એકલા કીધું આ બધા
એટલે આ રૂવાબ બતાવવા લાયા હતી. આઢું ને શું રૂવાબ છે?
એ મેં ઘર પડે કે આમાં આડું ચીટો પટવાળો છે એમ.
હા
બે આઢું આઢું વાતો કરે આપણે તો વાતો નહીં.
એ તો પણ કોઈ કોઈ કનુભા ખાલી એ તો ખાલી વાત વાત ઈ આડું
આઢું બેહો તો ખરા.
હા બેહો બેહો ભલાજી, ગાડી ચો મેલી છે?
ગાડી તો મેં મેલી દે. આ છોકરા આવે ને તો ડીટા કરે છે અને ઠેલ ઠેલ કરે છે.
અલ્યા કનુભા
ઓય લાય તો
મોય મોય
આમ તમને ક્યારે ગાડી આવડતી લાવી તમે?
અલ્યા એ કનુભા તું તો જાધન હોય તો કનુભા બધું આવડે.
તમને તો સાયકલ નહીં આવડતી.
એ તો અમારે આખે આવી ગયો.
પણ મોય એટલે કોઈ
ઘરમાં ઓહરી પડી.
પણ આજ હવે એનું ઉદ્ઘાટન કરવું તો બહાર લાવવી પડે.
પણ જી ચેવડે જેવડે મોટી ગાડીઓમાં
અલ્યા
હા જી, જેમ જેમ ગાડીમાં ઘરમાં.
એટલે કનુભા, મહેમાન
હા
હા તાણ આટું ચમ ચમ જીમ હોય જણાથી ઉભા રહો કે તમે
તો પોકે છે બેઠા છે, હીરા તો ઓછી કે સડીને બેસી ગયા છે. શું કોમ છે?
એટલે બોલ બોલ નથી કરો,
એકી વારે ગરગડી મત પાડો, અમન તો બોલવા ગયો.
આયા આ બાબુ હાવ એની ગઈ
હા બોલો બોલો તમે તાર.
એટલે
ઠાર કેવી આવે એનું ખુલ્યું નહીં ભાઈ.
પણ આટું ઈ વાત બધી જવા દ્યો, મોય ચમ ચમ જવા દીધી તમે?
હા એ તો આઢું નથી રે રાણે,
હે એમ કેવડી ઠાર આવડી આવડી ઠાર છે આવડી,
મન તો કોક લોસા લાગે.
એવું જ લાગે.
તમારે જોઈ લાવો.
તો મુહૂર્ત કરવાનું પેડા બધું લાવો.
હા પેડા બેડા લાવો હેડો.
અલે
પેડા લાવો,
એટલે આઢું
અરે આઢું શું કીધું ખબર પડતી મને તો.
એટલે તાણ એક જણા પાકમાં એક એક કિલો પેડા નહીં આવી,
અલે હે તમે ખાવાનું આવ્યા છો બધા?
એ તો હાર્યા ખાવા હારું આયા છે.
અલે હે આઢું આવું ના હોય, પણ તમે તો કોઈ મને કોઈ ખબર પડતી નહીં. તમે પેડા બેડા કહો તો આમાં પેડા શેષણા હોય.
પેડા કેમ ના હોય? મુહૂર્ત હોય ગાડીનું, પેડા હોય જ કે.
હા હા એવડી મોટી ગાડી લાવ્યા છો ને?
ગાડી લાયા છે પેડા કેમ ના લાવો?
અરે આઢું શું કીધું?
ઠાર આપણે નહીં તમે લાયા તાણ હીરી
ઠાર તો હું લાયા છું પેડા બેડા.
થાર લાયા હોય તો લાવો
હીરી.
હા લાવો.
ને, ફૂલ હાર કરવા પડશે.
હા ફૂલ હાર કરવો પડે.
એટલે કનુભા, આ તો કઈ પેડા લાવવાનું ભૂલી ગયા હોય તો લાવો ને તમે તાર સ્ટેશન ના મળે ઘણાય.
ભાઈ ના ના, તમે તો બધા પેડા ખાવા લાયા છો, ઠાર લાય એમાં.
એટલે હા, તમારે હાડું કેમ પણ ઊભા થઈ જશે બેહો કે
એટલે બેહો કોને આડું તમે
અરે આઢું પેડા પેડા કઈ જાય છે ને પેડા તો.
પેડા તો તને લાવવા જ પડે ને.
થાર ગાડી આપણે લાવો હોય ને રૂવાબ બતાવો આપણો હડો, તમે થાર લાવો ખાલી.
જો લેતા આવો હળો ગાડી,
હા તો હું લાવું તરત લાવું, પેડા બેડા કોઈ નહીં મળે. ચોખ્ખી વાત છે.
અને ઓમ આવડે છે કે નહીં આવડે તમે નાખતે ઓમ થોડી થોડી હાર તો લેતા આવો લેતા આવો.
આકા થાય તો તાણી થોડી થોડી આકા થા
તો લાવો હળો, મુહૂર્ત કરો, લાવો હળો.
આડવાની બી કોઈ મજે મારે ખૂબ ગાડી ભારી છે, કોઈ નહીં અડવાડ્યું.
ઓવે ઓવે લીહટા પડી ને લીહટા પડી.
અને આ ચેડા તને તો કઈ નહીં અડવાડ્યું.
અલ્યા ઓન કોઈ સમજાવો સમજાવો શુરભાને, કોઈ
પેલા ફેરે વંડાર તોડી નાખ્યું,
તમે જાતો ગાડી લેતા હડો.
ભાટું હોય તો આપણે કોઈ લાસાડી નહીં કોઈ ઉવે.
કોઈ નહીં અડવાડ્યું. હારું તમારે છે ચોખ્ખી
હારું તો
એટલે શું એ શુરભા, શું તમે તો લાઈન આ તો મોને નહીં હાલતા, ચહેરા ચહેરા
વાત છે.
તાણે
ના
કરે છે.
ઓય
એ તો છે ને મને તો થાય છે બધું. મારા આઢું આવ્યા છે કોઈ કહેતો નહીં, પણ તું પેલા ફેરે આવ્યા હતા મારા ભાઈને કાચ તોડી આવ્યો હતો.
ઓય ઓય, શું થાય છે તમને? હડકવા આવે છે કેમ?
ના ગાડી એ ચોખ્ખી વાત છે. શુભા બોલી કરો આડવાની કોઈ
એટલે નહીં એટલે લાવો ને હેડો ગાડી
કોઈ ના અડતા કોઈ ના અડતા.
તો શુભા અમને શું ખાવા હાજીને લાયા છો અડવા ના દ્યો તો?
લાવો.
આડું અમે કોઈ લાવો ને કે મારો પતાવી જ નહીં.
આ તમારે હાડું આબરૂ પાડે છે, શું હાવ આવો છે?
અલ્યા લાવજો તમે આટું ભાઈ લાવો તો.
આમ લાવો.
હા લાવો,
લાવો ગાડી હેડો.
કનુભા ગાડી લાવ્યો તો ભિખારી ભિખારી શું
હા
એ આઢું આખીને લાવો કે આમ નહીં લાવો?
તાણે આ તો
આચીન લાવો આચીન ઓમ
કોઈ ભાઈ બીજા તારા વાહન બહુ ભારે છે.
ચહેરાજી વાને અડધું મગજ જતું રહ્યું, મને ગાડી લાવી તાની.
મોટું ના ખાયું. હા
ફેલ છે ફેલ એ
શું બોલ્યા શું બોલ્યા ગવાળ?
કોઈ નહીં,
કોઈ બોલ્યા ના તમે થાર લાવો ફટાફટ.
ઓય ને કે આપણું બધું મગજ સડકે કણ સડકે.
એ
લાવો હેડો ગાડી.
બોલો.
એટલે આ પણ મને કેમ એમ લાગે ઘરમાં ગાડી કેમ એમ
નહીં શુરભા, એ તો કેવું છે ખબર છે?
હો મારો
પત્ર ફોડીને નખા મેલાઈ છે મોય
એટલે એવું ના હોય.
ના ના લ્યા, આ નવી ગાડીઓ નીકળી છે જમ્પિંગ વાળી આવી આમ હોકડી થઈ જાય.
દરવાજો આમ પેલો કરાયો છે.
હોકડે. એટલે એ પારે છે એટલે
ના ના ચેરાજી, તમને ખબર નહીં પડતી. શુરભા, આમ તા કોઈ તો એવા નખેતરમાં ખરાબ નખેતરમાં લાયા છે ને
ઓવે
હા
એટલે ગાડી જેણી થઈ ગઈ છે એટલે મોય લઈ ગયા છે થોડાક.
એવું ના હોય, હવે તો એવું નીકળ્યું છે ને કે
ના હોય સિસ્ટમ
એવું
આટલી ગળી થઈને મોટી ગાડી આવે ને એ નીકળી જાય, એવું નીકળ્યું.
હા એવું છે
સિસ્ટમ સિસ્ટમ બદલાઈ ગઈ એમ બધી.
ઓવે
હા તે આમાં તાન મોય મોય આસવીન મેલી
તેમાં કનુભા. ઓવે
ઓવે ઓ
મુહૂર્ત નહીં કરીને એટલે.
ઓવે કનુભા.
આ બધા કોગલો ને એવું બધું ના આવે.
ઓવે ઠંડકો.
હા ઠણકો સોડે ની તો યા કિસ્સો પડી.
ઓવે ઓવે કિસ્સો પડી. ઓવે અને કાચ બાદ ફોડી નાખી.
આ ચાર માસે મેં પેલો બીજો
હા લાવો કે ને ચાર આવે છે કે તમારે આટો તોડી.
હા ચાણ આવી શીખે હવે.
ઓવે ચાના જ્યાંથી સિગરેટ લેવા.
જોતા.
અલ્યા આ તારી
અલા આગળ આગળ આડો આગળ આડો આગળ વાહ
અલે અલે શુરભા શું છે?
આડો
એટલે એ અલ્યા શુભા આ દોત ખરી.
ઠા ઠા.
એ શું તાકીના ડોળા પડે? આ ગાડું છે શું છે?
અલા એ શુભા ઠાર છે તો હેડ આ કેવું ચાલે જો તમારે બધા બાજુ ફાટી ગઈ.
હા અલે આ
અલે શુભા ઊંધી એ ઊંધી રે. અલા નાની પાડી અડવાની. અલા એ અડવાની નાની પાડી તો હાડું આપણે બોલશું છે.
અલે એ તારે શું સટકી ગયું છે શું તારે?
તો
આ રમકડું લઈને આવ્યો છે ને અમન હાજ્યા હોય.
આ તો કણબા ઠાર જ કહેવાય ને રમેશ
એમ સાઈડમાં રાખો. ઓન સમજાવો પેલા, ઓન બે મેળવી પડશે મેં કોણ મોળાની.
એ બોલ્યો કેવાય ચાણાજી બોલો ચાણાજી ઠાર જ કહેવાય કહેવાય શું કહેવાય કહેવાય?
હા અલ્યા થાર ના કેવાય તો રમેકડું કહેવાય.
ઉભા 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 બંધો બંધો આટું આજ તો બોલ દો તમારે મગફળી જોગન શું કહેવાય? કો ચમ ના બોલતા કો.
એટલે કનુભા, અલ્યા કનુભા તો શોગન ચીવી આલી હતી.
એટલે એ
અરે આ ચહેરાથી મગફળી શોખીન ખવડાવતો હતો.
હા મગફળી તો અરે આઢું હાથ તો બોલો શોગન કોઈ ચમ ખાતા નહીં શું કહેવાય?
અલા ફેલ છે બે બે અરે
અલ્યા હમણાં હું તો આ પાજીને નાહી દે નાહી.
પણ ઉભા રીમત શું કહેવાય? આમ કો શું કહેવાય?
લે થાર ગાડું હળગાય પરું.
રમેકડું કહેવાય.
આ તો ઠાર તું જાણ
અલા રમકડું છે પણ થાર ક્યાં છે?
પણ કાનુબા ભલા રમેકડું પણ વાનું નામ શું?
રમકડું છે થાર.
વાનું નામ શું પણ? હા તાન
અલ્યા પણ તો ભલા કા તમે ફોન કર્યો તાણી હોય ચોખવટ ના પાડવી પડે.
અલા શિલ્પા કીધું હું હાલ લાયા છું.
લે તમે હવે હેડો હેડો કોઈ.
એટલે
પણ વાત તો
અલ્યા આ તો
શું છે
સાંભળો.
કેમ હેડો હેડો એટલે હેડો હેડો એટલે
એ ભલા કા,
એટલે પણ બરોબર આ રમકડું જોઈએ તો હળગાવા લાયા છે હોય.
એ વખતે તામણે આયા બાબા.
એ તાપ ને ગવાની હો, તાપ ને ગવાની હો. ઓએ આઢું હોય તો
અલ્યા ભલા કા,
અરે આડું તું ચોટ ને આજ આવા હળગાવાનું કે
અલ્યા ભલા કા અરે તમને હવે કહેતો પગ ભાજી રહ્યો.
અરે તમારે એ ફોન જ મગજ સટકી ગયું છે હેડો એટલે ચહેરા.
હેડો
કોઈ સાચું નહીં. આ તો અમે આટલું કીધું સમજ કરી ચડ્યા હતા.
એમ દવા જો આપણા વાળાને કોક સમજાવો નહીં.
એટલે શું શિરપા તમે લઈને આયા ન હોય તો તમારે હાડું કેવી ગાડી લાવી
આ પગે ટકતો નતો જો કે.
વાપર્યો અને આ ઠાર હું ચોટ લાયા ખબર છે?
ચોટ લાયા
અમારા ગામમાં સદરપુરમાં મેળો ભરાય છે વિદ્યાલયનો પોસમે પોસમે ઘણો ભાવ હોય છે ત્યાંથી હું ઠાર લાયા
તો એમ ભાવ કેમ કે રમકડું લાવ્યું છે હળગાયું છે
હા લે તો આડું હવે મન કોઈ બોલવા દે હોય.
હે નથી છે આઠ નું ગુના બગાડે
લે આડું તો તારે પેલું ફોન કર્યો તાણી બહુ તું કે રમેકડું લાયો છું.
કે છોકરા ઓલી રમકડું લાવ્યું છે તો આટલે ભાડું બાજી અમે ના આવત.
ઈ તો એ જે તો મેં તમને હાજર હતા હું તમે આઢું કીધું કે ઠાર લાય
અલ્યા કનુભા, એ કનુભા હું તો વળી કીધું હોય ને આટલું મરચું વાટી વાટીને ખાય છે ને અરે થાર ચાણી લાયો.
હા
લે ઓભલ હવે ઓભલ
જે હોય શુભા મારા તો ઠાર જ છે.
એ બંધા મન તો ચાંદના લોસા લાગતા હતા, એટલે કૂદકો ભરતો હતો મન લોસા લાગતા જ હતા.
હવે. ના પણ મને તો હકીકતે જ હતું.
એટલે બંધા મને દોત બહાર પડ્યા છે બધાને.
પણ તમારે પૂછવું પડે વાગે હેડો.
એ ચેરાજી આ તો ઘેર તો
અમારે જે હોય તો આઢું આપણે તો અહીં ઠાર જ છે બાપ.
એ તું લઈને ભમરેરો.
યા યા.
ખાઈ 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 આપણે.
ભિખારી, તમારે આટલું ઓકાત જ છે અમે હેટ.
હેડો હેડો હેડો.
તમે આવો તો લાયકો છે, આવો તો એ જણા અલે આડું તારે હમણાં તારે અલે તું લઈને આયા.
ભૈયા રમકડું આપવું છે.
ભક્તિ
અલ્યા, ઓય ઓય રે લા, ઓય રે, તું ઓય રે.
અલે કનુભા તો હાવ છે. આયા પેડા ખાવા દે. ખોલે પેડા. બધાને મગજ ક્યાં છે? આ ઠાર કહેવાય અને મગજ તો એનું ક્યાં છે? અને મારા બેટા કીધે ભલા કાના કે મગજ ક્યાં છે? અલા ભલા કાના તો કોમ્પ્યુટર મગજ છે, કોમ્પ્યુટર મગજ જો ખોટો હેડા કેમ મને.
અલ્યા એ હવે હેડ હેડ સોનો મોનો અને રાતડા ની તામ તો કેટલો આગળ થઈ જઈને જાતો હતો ને હવે ન્યામાના ડોકર લઈને હેડ્યો આવે ચીડે.
કરે એનું જો કે.
અને હવે ઉઘાડ પડ્યા વગર આમ બધાને લઈને ના જાતા હોય ભાડા.
હવે કઈ ઉઘાડ પાડ્યા વગર લઈને ના જાતો પાછો.
ભાડાના માથે આવે છે.
આમ તો પાછો ઘેર તો બોલવાય નતો દેતો, જમીનથી આટલો ઊંચો હેડતો તો પાછો.
આગળ નતો ટકતો.
ઓવે.
હારું હેડો હવે. હેડ્યો આય.
આ મારો બનાસકોઠો આ.